જય ગૌ માતા, જય શ્રી રામ. અમે માળિયા હાટીના અમારું ગામ છે. આજે ઘણા સમયથી અમે અબોલ જીવોની સેવા કરીએ છીએ. જેમ કે કોઈ પણ ગૌવંશ હોય, કોઈ શ્વાન હોય, કોઈ પક્ષી હોય, કોઈ બિલાડી હોય, તો એને બચાવવાના અમે બનતા પ્રયત્નો કરતા હોઈએ છીએ. અને જ્યારે પણ કોઈ પણ અબોલ જીવનું મૃત્યુ થઈ જાય તો અમે એને કાયદેસર સમાધિ પણ આપીએ છીએ અને આજુબાજુની ગૌશાળાનો પણ અમને ઘણો સહયોગ છે. અને ઘણી વખત કોઈ શ્વાન એવું હોય કે જેની કમર ભાંગી ગઈ છે, આંખ ફૂટી ગઈ છે, પગ ભાંગી ગયો છે, તો માળિયા હાટીનાથી અહીંયા પોરબંદર અમે નેહલબેન કારાવદરાને ત્યાં આવીએ છીએ અને નેહલબેન કારાવદરાનો પણ અમને ખૂબ સહયોગ છે અને નેહલબેન કારાવદરા પાસેથી અમે ઘણું બધું શીખ્યા છીએ. તો આજથી પાંચ વર્ષ પહેલાં હું એકલો સેવા કરતો હતો અને અત્યારે અમે વીસ જણાનું ગ્રુપ બનાવ્યું છે અને અમે બધા ભાઈઓ જે વીસ જણા છીએ, અમે બધા શાકભાજીનો વેપાર કરીએ છીએ અને અમારે શાકભાજીની રેકડી છે, પણ છતાં અમે એ શાકભાજીમાંથી અમારી રીતના જે પણ ફાળો કાઢી અને બધો અબોલ જીવોની પાછળ વાપરીએ છીએ. અને પોરબંદરમાં પણ ઘણા માણસો મને ઓળખે છે અને મારી કામગીરી પણ જોવે છે. તો અમે જે આ સેવા કરીએ છીએ તો એના માટે અમે ચેનલ બનાવેલી છે યુટ્યુબમાં, જેનું નામ છે વિશાલ રાછ ગૌરક્ષક. તો એ ચેનલ ઉપર તમે જોઈ અને જોઈ પણ શકો છો કે કઈ રીતના અમે આ બધા જીવોને બચાવવાના પ્રયત્ન કરીએ. અને કોઈ પણ ગૌવંશ જ્યારે દેવ થાય ત્યારે અમે એને હિન્દુ રીત રિવાજ પ્રમાણે સમાધિ દઈએ. આ બધું અમે એક અબોલ જીવ પ્રત્યે કરીએ છીએ. અત્યારે અમારે ઘણા બધા સાથ સહકારની પણ જરૂર છે, જે અમારે અબોલ જીવો માટેની માટે કરતા હોઈએ. તો બની શકે તો તમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ઉપર વિશાલ રાછ ગૌરક્ષક સર્ચ કરી અને અમારી આ સેવાકીય પ્રવૃત્તિ તમે જોઈ શકો છો. જય ગૌ માતા, જય શ્રી રામ.
મિત્રો, આ બધા જે ગૌરક્ષક છે ને, આપણો ધર્મનો રક્ષક છે. તને મુમેન્ટ આપીએ ને ત્યારે જોરદાર એક તાળી પાડજો બધા અને તાળીથી વધાવજો. આ લોકો સન્માનના અધિકારી છે, આપણે જાજુ તો ન કહી શકીએ. પ્લીઝ વિશાલભાઈ, પ્લીઝ વિશાલભાઈ આવો. ખૂબ ખૂબ વિશાલભાઈ, તમારો ધન્યવાદ જે તમે આ કાર્ય કરો છો એ બદલ. આગળ આગળ આવી જાઓ ઘનશ્યામભાઈ. વિશાલભાઈ, તમે આવી જાઓ આગળ આવી જાઓ. વસંતભાઈ ડાકીને નમન નિવેદન કે આગળ આવી જાઓ. નિત્યમભાઈ સિસોદિયા.